Advance Excel, જેમાં મેક્રોનો ઉપયોગ કરીને શું કરી શકાય તેનો ડેમો જોઈશું. તે માટે નામ આપીશું gender, city, age, mobile. Save data click કરીશું. બાજુની શીટમાં તે નામ એક ટેબલમાં ઉમેરાયેલું તમે અહીંયા જોઈ શકો છો. તો આ માટે સૌથી પહેલા excel શરૂ કરીશું, જ્યાં શીટ વન જે જગ્યાએ એક ટેબલ બનાવીશું. Name, gender, city, age, mobile, જેમાં થોડું મોડિફિકેશન કરીશું. અંદાજે પચાસ જેટલી લાઈન લઈ શકો છો. ઓલ બોર્ડર, બોલ્ડ, સાઇઝ વધારીશું, સેન્ટર આપીશું. ત્યાર પછી હેડિંગ માટે આ પ્રકારે કલરમાં થોડો ફેરફાર કરીશું. ફાઇલને સેવ કરીશું. તે માટે કંટ્રોલ એસ અથવા તો ફાઇલમાં જઈને સેવ કરીશું. This PC, C drive સિવાયના કોઈપણ ડ્રાઈવમાં ફાઇલને સેવ કરી શકાય છે. સેવ. અહીંયા excel વર્કબુક તરીકે ફાઇલ સેવ થાય છે. ત્યાર પછી શીટ બીજી, જ્યાં એક પ્રકારનું ટેબલ જે ફોર્મ જેવું દેખાતું હોય તે પ્રકારે તૈયાર કરીશું, જેમાં નેમ, જેન્ડર, સિટી, એજ અને મોબાઈલ. થોડા મોડિફિકેશન કરીશું, સેન્ટર આપીશું, સાઇઝમાં થોડો ફેરફાર કરીશું, ઓલ બોર્ડર, ત્યાર પછી ઇન્સર્ટ શેપ, શેપમાં ફેરફાર આપીશું, રાઇટ ક્લિક કરીને એડ ટેક્સ્ટ, સેવ ડેટા, તેમાં થોડા ફેરફાર કરીશું. ત્યાર પછી આ પ્રકારે અંદાજે સિલેક્ટ કરીને કલર ફિલ કરીશું, જેથી એક ફોર્મ જેવું લાગશે. ફાઇલને સેવ કરીશું. ત્યાર પછી ઝૂમ ઇન, ઝૂમ આઉટ કરી શકાય છે. આ સિવાય સામાન્ય મોડિફિકેશન સિલેક્ટ કરીને કરીશું. નામ આપીશું gender, city, age, mobile number. Save data, પણ હાલ બટન ક્લિક થતું નથી. તેમજ શીટ વનમાં આ જગ્યાએ ડેટા એન્ટર થાય તે માટે મેક્રોનો ઉપયોગ કરીશું, જેમાં સૌથી પહેલા મેનુમાં ડેવલપર ટૂલ ઓન હોવો જરૂરી છે. જો ના હોય તો ફાઇલ, ઓપ્શન્સ, જેમાં કસ્ટમાઇઝ રિબન, તે જગ્યાએ ડેવલપર, જો ટીક ન હોય તો ટીક કરીશું, ઓકે આપીશું. ત્યાર પછી ડેવલપર ઓપ્શન જોવા મળશે. આ ડેવલપર ઓપ્શનમાં આપેલ છે મેક્રોઝ. હાલ કોઈ મેક્રોઝ અવેલેબલ નથી. રેકોર્ડ મેક્રોઝ, જ્યાં નામ આપીશું સેવ અંડરસ્કોર ડેટા. શોર્ટકટ કીમાં લઈશું કંટ્રોલ પ્લસ એમ. ડિસ્ક્રિપ્શનમાં કંઈ પણ આપી શકો છો. Enter data in sheet one. Okay, record શરૂ થઈ ગયું છે. સિલેક્ટ કરીશું, કોપી, કંટ્રોલ સી અથવા તો હોમમાં જઈને કોપી આપીશું. ત્યાર પછી શીટ વનમાં આવીશું. હેડિંગની બાજુના સેલને સિલેક્ટ કરીશું, કંટ્રોલ ડાઉન એરો, જેથી સેલ નીચેની સાઈડ ફોકસ આવશે. ત્યાર પછી કંટ્રોલ લેફ્ટ એરો, ત્યાર પછી કંટ્રોલ અપ એરો. હવે આપીશું ડેવલપર, જ્યાં યુઝ રિલેટિવ રેફરન્સીસ, નીચેના સેલને સિલેક્ટ કરીશું. ત્યાર પછી યુઝ રિલેટિવ રેફરન્સને બંધ કરીશું.
રાઇટ ક્લિક કરીને પેસ્ટ સ્પેશિયલમાં પેસ્ટ સ્પેશિયલ, જેથી આ પ્રકારના બોક્સમાં ટ્રાન્સપોઝ ઓપ્શનને સિલેક્ટ કરી ઓકે આપીશું, જેથી ડેટા અહીંયા એડ થયેલો જોઈ શકો છો. ત્યાર પછી શીટ ટુમાં આવીશું. સિલેક્ટ કરેલ ડેટાને સિલેક્ટ કરીને જ આપીશું ડિલીટ. ફોકસ નેમ સેલમાં રાખીશું અને સ્ટોપ રેકોર્ડિંગ. હવે મેક્રોઝ રેડી થઈ ગયેલ છે. બીજું નામ આપીશું એક, gender, city, age, mobile number. પરંતુ સેવ ડેટા ક્લિક થતું નથી, તે માટે તે શેપને રાઇટ ક્લિક કરીશું, અસાઇન મેક્રોઝ, જેથી આ પ્રકારની વિન્ડોમાં મેક્રો તેને અસાઇન કરીશું. હવે તે બટન તરીકે કાર્ય કરશે. ચેક કરીશું શીટ વનમાં તો નીલમનો ડેટા એડ થયેલ જોઈ શકો છો. ફરી એક વખત ટ્રાય કરીશું. Name, gender, city, age, mobile number. Save data click કરતા શીટ વનમાં રવિની ઇન્ફોર્મેશન એડ થયેલી છે. હજી એક એન્ટ્રી કરીશું, સેવ ડેટા. તો આ પ્રકારે બીજા ટેબલમાં એન્ટ્રી થાય છે. ફાઇલને સેવ કરીશું. સેવ કરતા જ આ પ્રકારની એરર જોવા મળશે, જ્યાં આપીશું નો, કારણ મેક્રોઝ માટે અલગ એક્સટેન્શનથી ફાઇલને સેવ કરવી પડશે. તો નો આપતા જ એક વિન્ડો જોવા મળશે, જેમાં excel વર્કબુકની જગ્યાએ મેક્રો અનેબલ વર્કબુક સિલેક્ટ કરીશું અને આપીશું સેવ. તો જ મેક્રોઝવાળી ફાઇલ સેવ થશે અને ફરીથી એનો ઉપયોગ કરી શકાશે. ક્લોઝ કરીને આવીશું એ ડ્રાઈવમાં. અહીંયા જોઈ શકો છો કે મેક્રોઝ ધરાવતી ફાઇલ અલગ એક્સટેન્શનમાં અલગ સિમ્બોલથી જોવા મળે છે. તે મેક્રોઝવાળી ફાઇલને સિલેક્ટ કરીશું, અનેબલ કરીને સીધી જ એન્ટ્રી શરૂ કરી શકાય છે. જેમ કે નેમ આપીએ, Gender, city, age, mobile number. Save data click કરતા જ સંજયની ઇન્ફોર્મેશન એડ થયેલી અહીંયા જોઈ શકો છો. તો આ પ્રકારે મેક્રોઝ દ્વારા એક ટેબલ જેવું ફોર્મ બનાવીને બીજા શીટના ટેબલમાં એન્ટ્રી કરી શકાય છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.